નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujratnews eighty six. અવનવા સમાચાર મેળવવા માટે આપ અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આણંદ જિલ્લાના ઓડ શહેરમાં the Od Urban Cooperative Bank લિમિટેડમાં ઓડના કર્મચારી શ્રી સમીરભાઈ જયરામભાઈ પટેલ છેલ્લા ત્રીસ વર્ષથી બેંકમાં ફરજ બજાવતા હતા. તેઓ શ્રી તારીખ ત્રીસ ચાર બે હજાર ચોવીસના રોજ એકાઉન્ટન્ટ તરીકેની ફરજ પરથી વય મર્યાદાના કારણે નિવૃત્ત થતા બેંકના બોર્ડ ઓફ ડિરેક્ટર્સ તથા કર્મચારીગણ તરફથી તારીખ ચોવીસ પાંચ બે હજાર ચોવીસના દિવસે તેમનો વિદાય કાર્યક્રમ રાખવામાં આવ્યો. તેમને સ્મૃતિ ચિહ્નો આપી તથા ફૂલગુચ્છ આપી તેમનું બહુમાન કરવામાં આવ્યું. તેઓનું નિવૃત્ત જીવન સુખ, શાંતિ અને સારું આરોગ્ય સાથે જીવન પસાર થાય તેવી સૌએ શુભેચ્છા પાઠવી. ઓડ અર્બન બેંકની સ્થાપના ઓડના વડીલો દ્વારા ઓગણીસો અડસઠની સાલમાં કરવામાં આવી હતી. બેંકના હોદ્દેદારો સમીરભાઈ ભીખુભાઈ પટેલ, સુભાષભાઈ રમણભાઈ પટેલ, મનીષભાઈ એમ પટેલ, બેંકના ડિરેક્ટરો, શાખા કમિટી સભ્યો તથા સૌ સ્ટાફગણના મિલનસાર સ્વભાવ તથા સ્વચ્છ સુદૃઢ વહીવટથી સૌના સાથ સહકારથી સહકારી ક્ષેત્રે અર્બન બેંકે ખૂબ પ્રગતિ કરી આગવું સ્થાન પ્રાપ્ત કરેલ છે. દરેક સભાસદોને દરેક પ્રકારની જરૂરિયાત મુજબ લોન આપવામાં આવે છે. વિના સહકાર નહીં ઉદ્ધાર તથા ગ્રાહકનો સંતોષ એ જ અમારો મુદ્દા લેખ, એ જ સૂત્રોચ્ચાર અનુસાર બેંક પ્રગતિ કરી રહી છે. ધન્યવાદ. અહેવાલ દિલીપભાઈ એસ પટેલ, ઓડ, આણંદ.